નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં મારુતિધામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ તેમજ સંત દર્શન મંડપ મેળાનું આયોજન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં આવેલા મારુતિધામ ખાતે તારીખ 6/4/2025 અને રવિવાર રામનવમીના દિવસે આ શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થશે, જે આ કથા 12/4/2025 અને હનુમાન જયંતિના દિવસે આ કથા વિરામ લેશે. આ કથા રવિવારે 6/4/2025એ બપોરના અંબામાના મંદિરેથી બપોરના 2:30 કલાકે આ પોથયાત્રા નીકળશે. ત્યારે રાજુલા શહેરમાં આ ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં સૌ કોઈએ આ કથાનું રસપાન કરવા માટે મારુતિધામના મહંત દ્વારા નિમંત્રણ સાથે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે આ કથાના દિવસો દરમિયાન વિવિધ કાર્યક્રમો પણ રાખવામાં આવેલા છે, જેમાં સંતવાણી, સંત દર્શન મંડપ મેળો સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. ભૂખ્યાને ભોજન અને રામરોટી ઘરે ઘરેથી લઈ અને લોકો સુધી અને આ ભૂખ્યાને ભોજન આપવું આ મારુતિધામ ખાતે ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ હોય ત્યારે આપણે સૌની એક ફરજ છે કે આ કાર્યક્રમમાં આપણે સૌ હાજરી આપીએ. ત્યારે આ કાર્યક્રમમાં સૌ કોઈ પધારે તેવું રાજુલા મારુતિધામના મહંત ભાવેશ બાપુ દ્વારા ખાસ નિમંત્રણ આપવામાં આવે છે. આ કથાનું રસપાન શાસ્ત્રી તરીકે હિતેશ દાદા જાખરા પોતાની આ વાણીમાં કથાનું રસપાન કરાવશે. ત્યારે આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં અને સંત દર્શન મંડપ મેળામાં સૌ કોઈને પધારવા ભાવભીનું નિમંત્રણ પાઠવવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
રાજુલા મારુતિધામ ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે અને જેની પોથી યાત્રા અંબાજી મંદિરેથી 2:30 વાગે નીકળી અને ગાયત્રી મંદિર પાસે થઈ અને મારુતિધામ ખાતે કથાની શરૂઆત થશે. કથાના શાસ્ત્રી હિતેશ દાદા જેઓ પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવશે. આમ તો ખાસ કરીને ભાગવત સપ્તાહનું જે આયોજન મારુતિધામ ખાતે થયું છે, જે પ્રભુદાસ બાપુ ગોંડલિયા કે જેઓ અવિરત અન્નક્ષેત્રની 30 વર્ષ સેવા કરી છે, એમના સદગત આત્માને માટે અને સાથોસાથ વિશ્વ શાંતિ માટે પણ આ રાજુલામાં ભાગવત સપ્તાહનું મારુતિધામ મંડળ અને જે ભક્તજનો છે એ બધા એમાં લાભ લેવાના છે. અને અત્યારે મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા અને સર્વ ભક્તજનો રાજુલાની જનતાને બપોર પછી જે આપણી ભાગવત સપ્તાહો વાંચન થવાનું છે એનો બહોળો લાભ લે અને બપોર પછી એક જ ટાઈમ ભાગવત સપ્તાહ ચાલુ રહેશે. સાથોસાથ જે મારુતિધામ છે એ તળાવના કાંઠે અને આપણા બધા જે પક્ષીઓ ખૂબ આ વાસ કરે છે અને અન્નક્ષેત્ર પણ ચાલે છે, એટલે એમાં વધુ વધુ વિશ્વ શાંતિ માટે અને પ્રભુદાસ બાપુ ગોંડલિયાની આત્માની શાંતિ માટે એમના ગોંડલિયા પરિવાર તરફથી આ ભાગવત સપ્તાહ અને રાજુલાના લોકો એમાં અનેરો લાભ લે એવા પ્રયાસો રાજુલા ભાગવત સપ્તાહમાં થઈ રહ્યા છે. જય હિન્દ.
પ્રથમ તો રાજુલા અને રાજુલાની આસપાસના તમામ વિસ્તારના લોકોને સૌને જય સિયારામ. રામમય જ્યારે આખું જગત અખિલ બ્રહ્માંડના માલિક એવા ભગવાન શ્રી રાઘવેન્દ્રનું પ્રાગટ્ય આવતીકાલે થવાનું હોય તો રાજુલાનું જે પ્રસિદ્ધ અને પુરાણિક એવું આ મારુતિ ધામનું મંદિર છે, જ્યાં છેલ્લા 40 વર્ષથી અવિરત ગામમાંથી રોટલા રામ રોટી ઉઘરાવી અને આવતા સાધુ સંતો બ્રાહ્મણો અથવા તો જો કોઈ બપોરે આવે, જેમ ગીતામાં ભગવાન કીધું અહમ વિશ્વા નરા ભૂતવા, મોટામાં મોટો કોઈ યજ્ઞ હોય તો માણસની અંદર જઠરાગ્નિની અંદર વિશ્વા નામનો જે યજ્ઞ છે અને એક માણસને જમાડવું એ યજ્ઞ બરાબર પુણ્ય છે. તો એવું સતત અહીંયા સેવા ચાલે એવું આ મારુતિ ધામની અંદર આવતીકાલે તારીખ 6/4/2025 અને રામનવમીના દિવસથી ભવ્યથી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું મંગલમય આયોજન થયું છે. આની પાછળનો એક જ બાપુનો હેતુ છે કે સમસ્ત વિશ્વનું મંગલ થાય, સર્વનું કલ્યાણ થાય અને સર્વ ભક્તિ દ્વારા ધર્મ દ્વારા પોતાના જીવનને આધ્યાત્મિક અને સર્વાંગત વિકાસ કરી સનાતન ધર્મની જે અખંડ ધારા છે એ ધારાના પ્રવાહમાં સમસ્ત સનાતનીઓ બંધાયેલા રહે અને આપણા ધર્મને સમજી ખરા અર્થમાં સનાતન ધર્મની સંસ્કૃતિને જાણી પોતાના બાળકોના જીવનને દિવ્ય અને ભવ્ય બનાવે એવા હેતુથી ત્રિવિધ કાર્યક્રમ કર્યા છે. જેમ કે કાલથી અહીંયા શ્રીમદ ભાગવત કથાનું મંગલમય પ્રારંભ થાય, જેની પોથી યાત્રા ધોળિયા ડુંગરા અંબાજી માના મંદિરેથી બપોરે 2:30 કલાકે ભવ્યતાથી નીકળવાની છે. તો તમામ ભાવિક ભક્તોને બાપુનું, મારું અને તમામ લોકોનું હૃદયથી આહવાન છે કે આમાં આવો અને ખૂબ બહોળી સંખ્યામાં આ કથાને, બાપુના આ સંકલ્પને નિર્વિઘ્ન સંપન્ન કરાવી અને જે હેતુ છે અને ખાસ હેતુ કે આ વિસ્તારમાં અનેક એવા જીવાત્મા અકાળે મૃત્યુ પામ્યા છે, એના પૂર્વજો એના વારસદારો તો એની માટે કાંઈ ને કાંઈ કર્યું હોય, પણ એક આ પવિત્ર જગ્યાના અહીંયા આસપાસમાં આવું બધી દુર્ઘટનાઓ થઈ છે અવારનવાર, તો ભવિષ્યમાં એવી કોઈ દુર્ઘટના થાય નહીં. જે દુર્ઘટના થઈ છે એ આત્માની કોઈ પણ આશા તૃષા હોય તો આ શ્રીમદ ભાગવત કથા દ્વારા એને મુક્તિ મળે અને સર્વ પ્રકારે ભગવાનના ધામમાં એ જીવાત્માને થાય. તેની સાથે જેની અમોઘ સેવા છે એવા પ્રભુદાસ બાપુના મંડપનું જે કાર્ય છે એ પણ બાપુએ છેલ્લા દિવસે એટલે કે પૂર્ણાવતીના દિવસે, હનુમાન જયંતિના દિવસે સવારના 9:30 વાગે રાખેલું છે. તો તમામ બાપુના સેવકોને ભાવભર્યું આમંત્રણ છે કે બહોળી સંખ્યામાં આવો અને બાપુનો આ મંડપમાં અને તેમજ બાપુનો ભંડારો અને રાતે ભવ્યથી ભવ્ય સંતવાણી છે, તો એમાં પણ બધા પધારો અને બાપુને તન મન ધનથી સાથ સહકાર આપી આ કથાને ભવ્ય ને ભવ્ય બનાવી એક સનાતન ધર્મની જ્યોત આપણે અખંડ જગાવી. વર્તમાન પરિસ્થિતિમાં સનાતન ધર્મ ઉપર અવારનવાર અનેક પ્રકારના પ્રયાસોથી આપણા દેવી દેવતાનું ખોટી રીતે જે અપમાન કરી અને આવું બધું થાય છે, તો એ બધામાંથી આપણી જાગૃતિ અને આપણી સમજણ જ આપણને આગળ લઈ જાય છે. એવા ભાવ સાથે સૌને જય સિયારામ. આવતીકાલે રામ જન્મ છે, તો ખરા અર્થમાં આપણા હૃદયમાં પણ રામનું પ્રાગટ્ય થાય અને સમસ્ત વિશ્વમાં રામ રાજ્યની સ્થાપના થાય એવા ભાવ સાથે ફરી બધાને આમંત્રણ છે. કાલે 2:30 કલાકે માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રામાં બધા આવજો અને કથાનો પણ સાથે 7 દિવસ બધા લાભ લેજો, જેનો સમય બપોરના 3 થી 6:30 નો રાખેલો છે. અને આની અંદર તમામ પ્રકારના જેમ કે કૃષ્ણ જન્મ, નરસિંહ અવતાર, રામ અવતાર તેમજ રૂકમણી વિવાહ અને સુદામા ચરિત્ર માંડીને બધું વિસ્તારથી ભવ્યતાથી આપણે આનંદનો ઉત્સવ કરશું. તો એમાં પણ કોઈને સહભાગી બનવું હોય તો બાપુનો કોન્ટેક્ટ કરી અને તમે બાપુને મળી શકો. જય સિયારામ. તેમજ બાપુ પણ ખાસ આગ્રહ છે કે આ અમારે કાનાબાર ન્યૂઝ જે આપણા ખરેખર રાજુલા અને અમરેલી જિલ્લાના પોઝિટિવ ન્યૂઝ દેવા માટે સદાને માટે અગ્રસર હોય એવા યોગેશભાઈ કાનાબાર સાહેબે આવી ના સંપૂર્ણ કવરેજ લઈ અને વધારે ને વધારે લોકો સુધી આ વિડીયોના માધ્યમથી ધર્મ સાથે, સનાતન સાથે લોકો જોડાઈને રહે એવું આપણું કોઈ દિવ્ય અને સતત પોઝિટિવ સમાચાર લઈને આપણને સમાજની ધારાની સાથે એક રાખે. કેમ કે આ બધા સમાજના યોગ્યતાના સ્તંભ છે. મીડિયા છે એ સમાજને જાગૃત રાખવાનું મોટું કામ કરે છે. તો ખરેખર બાપુની જે ભાવના છે કે યોગેશભાઈ કાનાબાર સાહેબ, કાનાબાર ન્યૂઝ કાયમને માટે આવા પોઝિટિવ સમાચાર અને ધર્મની જ્યાં પણ કોઈ પણ કાર્ય થતા હોય એમાં એની ન્યૂઝ કવરેજ સદાને માટે હોય છે. તો હું પણ મારુતિ એવા ભગવાન હનુમાનજીને પ્રાર્થના કરું છું કે કાનાબાર ન્યૂઝ દિન દુગની રાત ચોગની તરક્કી કરે અને આવી જ રીતે સમાજના અને રાષ્ટ્રના કાર્યમાં એનું યોગદાન રહેતું રહે અને સમાજને એક સારી દિશા અને સારા માર્ગમાં સતત પોઝિટિવ સમાચાર દ્વારા જાગૃતિ રાખે એવા ભાવ સાથે એમને પણ ભગવાન ખૂબ આગળ લઈ જાય, બાપુની પણ પ્રાર્થના. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, ભારત માતા કી જય, શ્રી મારુતિ નંદન હનુમાનજી મહારાજ કી જય, જય જય શ્રી રામ, વંદે માતરમ, વંદે માતરમ. અસ્તુ.